કાળી ચૌદસે રાત્રે નવ વાગે એટલે કાળકા મન ચોખાનું નિવેદ ધરાવજો. પેલા તો એક સારું એ કાહાનું ભાણું લાવજો. કાળી ચૌદસે રાત્રે નવ વાગે ને એટલે કાહાનું ભાણું મેલજો, કાળકાનો દીવો કરજો. કાહાના ભાણામાં જમનારી કાળકા છે. શેમાં જમે છે? કાંસાના ભાણામાં જમનારી પાવાગઢની મહાકાળી માતા છે. મહાકાળી તમે ગોતો ત્યાં છે. જ્યારે આ કળિયુગની અંદર કોઈ માતા નથી ને તારી કાળી કાળી મહાકાળી હતી. શાસ્ત્રમાં, વેદમાં, પુરાણમાં કે ગ્રંથમાં થતો હોય ઉલ્લેખ તો આદ્યાશક્તિ અને આદ્યાશક્તિ એટલે પાવાની દેવી કાળકા. અને શંકર ભગવાને શંકર ભગવાને સ્વયં શંકર ભગવાને સ્વયં પાર્વતીના કાળકાના કાંસાના ભાણામાં ચોખાનું નિવેદ આલેલું છે. હું મેલડી છું. જો ભગવાન આલી શકતા હોય માતાને રાજી કરવા માટે અને માતાને ઓળખી ગયા હોય તો આપણે તો ક્યાં ભૂલા પડ્યા એ તો જુઓ તમે. કાળી ચૌદસ એટલે કાળકાનો દિવસ કહેવાય.